નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીના સમૂહ લગ્નમાં લગ્ન થયા, જેઓની સાથે સાથે અન્ય ચાર જેટલા નવયુગલો પણ લગ્ન ગ્રંથિથી જોડાયા. દાહોદમાં બિરસા મુંડા ટ્રસ્ટ તેમજ ભીલ સમાજ પંચના સહયોગ થકી દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીએ પોતાના લગ્ન સમૂહ લગ્નમાં અન્ય જોડાઓ સાથે યોજી ગરીબ જોડાઓને લગ્નમાં થતા ખોટા ખર્ચાઓથી બચાવી તથા સમાજમાં પ્રેરણારૂપ દાખલો બેસે તે માટે દહેજ અને ડીજેને જાકારો આપવાનો સંદેશ સાથે સમાજને એક નવી રાહ ચીંધી છે. એટલું જ નહીં, આ તમામ યુગલોના કરિયાવરનો ખર્ચ પોતાના શિરે લઈ સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા સરાહનીય કાર્ય કર્યો, જેમાં Gujarat ના મુખ્યમંત્રી, મંત્રી તેમજ ધારાસભ્યોએ ઉપસ્થિત રહી ધારાસભ્ય સહિત તમામ નવયુગલ દંપતીને આશીર્વાદ અને શુભકામના આપી હતી.